ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આજ એક વિશેષ સત્સંગ કરીશું અને એ વિશેષ ઉપાય છે આપણા પિતૃઓને મોક્ષ આપવા વાળો, પિતૃઓને ગતિ આપવા વાળો. હવે એ વિશેષ ઉપાય કે વિશેષ યોગ કે સંયોગ કયો છે તો એ આજે હું સત્સંગના માધ્યમથી તમને સંક્ષિપ્તમાં શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય, વિડીયો આદિ પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે આ વિશેષ યોગ કે વિશેષ વિડીયો કયો છે તો આ ઓગણત્રીસ તારીખે રવિવારે મઘા નક્ષત્ર છે અને શાસ્ત્રમાં લખ્યું છે કે મઘા ત્રયોદશ્યામ શ્રાદ્ધાનામ વિશેષતામ, અર્થાત મઘાયુક્ત ત્રયોદશી તેરસ હોય તો એવું લખ્યું છે કે એનાથી મહાન કે મોટો દિવસ પિતૃઓને ખુશ કરવા માટે કદી ક્યારેય હોતો જ નથી. પણ આ વખતે શું થયું છે કે મઘા નક્ષત્ર વખતે બારસ આવી, પણ તો પણ મઘા નક્ષત્રમાં શ્રાદ્ધ કરવું અને તેરસ તિથિએ શ્રાદ્ધ કરવું આ શાસ્ત્રમાં બહુ જ મહત્વપૂર્ણ લખેલું છે. આપણે આજે વાત કરીશું આ મઘા નક્ષત્ર વિશે. તો આ ઓગણત્રીસ તારીખે રવિવારે મઘા નક્ષત્ર છે અને આ મઘા નક્ષત્રમાં જ્યારે આપણે શ્રાદ્ધ કરીએ તો એ પિતૃઓને ખૂબ જ પ્રસન્ન કરવાવાળું છે, પિતૃઓને મોક્ષ આપવાવાળું છે, પિતૃઓને ગતિ આપવાવાળું છે. અને પિતૃઓ જો ખુશ થાય તો આપણે પરિવાર કેટલું ખુશ રહી શકે એ આપણે બધા જાણીએ છીએ. અને એમાંય જેના જેની જન્મકુંડલીમાં પિતૃદોષ હોય, જેના ઘરમાં પિતૃદોષ હોય અને પિતૃપીડાઓ હોય તો એમણે તો આ શ્રાદ્ધ કરવું જ જોઈએ. હવે કેવી રીતે શ્રાદ્ધ કરવું જોઈએ અને શું શું આપણે આ દિવસે કરી શકાય છે? એક, જો તમારી સ્થિતિ સારી હોય, વધુ સારી હોય તો આ દિવસે પંચબલી શરૂ કરાવવી જોઈએ, કારણ કે પંચબલી ત્રણ દિવસની કે અઢી દિવસની છે, મેક્સિમમ અઢીથી ત્રણ દિવસ જેવું તો થાય જ. જો વધારે તકલીફ હોય અને બહુ જ સમસ્યાઓ હોય તો પંચબલી ન થાય તો નારાયણ બલિ તો આપણે સૌ જાણીએ છીએ અને બધા ચાણોદ જઈએ છીએ પિતૃપીડામાંથી મુક્ત થવા માટે. તો નારાયણ બલિ આમ તો આ પંદરે પંદર દિવસ કરી શકાય, એમાં કોઈ એ નથી, પણ આ અવશ્ય આ દિવસે જો મઘા નક્ષત્ર કે તેરસ તિથિએ કરીએ ને તો એ તો અદ્ભુત છે. તો આ દિવસે નારાયણ બલિ શ્રાદ્ધ પણ કરવું જોઈએ, એનાથી તો અક્ષય પુણ્યની ફલની પ્રાપ્તિ થાય. હવે આપણે એનાથી થોડા નીચે આવીએ, એટલે કે સામાન્ય ઉપાય પર આવીએ કે જ્યારે આપણે ઘરે જ છે ને કદાચ આ કશું જ કરવા માટે સમર્થ નથી કે યોગ સંયોગ નથી, તો આપણે ઘરમાં બ્રહ્મ દેવતા એટલે બ્રાહ્મણ દેવતાને બોલાવવાના, જે આ ક્રિયાના જાણકાર હોય એમને એ ઘરે એમને બોલાવી આપણા ઘરે દેવ, ઋષિ, મનુષ્યને પિતૃ તર્પણ કરવામાં આવે, જેને પહેલાના જમાનામાં નિત્ય તર્પણ કહેતા અને અત્યારે પણ. તો એ નિત્ય તર્પણ જ્યારે થાય અને જ્યારે પિતૃઓનું તર્પણ આવે ને ત્યારે એમાં આપણી પિતા સાઈડથી ત્રણ પેઢીના નામ આવે, માતા સાઈડથી ત્રણ પેઢીના આવે, પછી એમાં કાકા પણ આવે, ભાઈઓ બહેનો જેટલા પણ નામ આપણને યાદ હોય એ પણ આવી જાય, અને જે નામ યાદ ના હોય તો પણ પિતૃવંશે ગતાયેતા માતૃવંશે તથૈવ ચ, એટલે બધા જ આવી જતા હોય છે, તો એ પણ આમાં સમાવેશ થાય. તો એ લગભગ દોઢ બે કલાકનું કાર્ય છે, સંપન્ન સરસ રીતે થાય. તો આપણે આ પિતૃ તર્પણ ઘરે કરાવીએ તો એ સોનામાં સુગંધ ભળે એના કરતાં પણ વધુને વિશેષ ફળ આપનારું થાય છે. અને જ્યારે આ પતે ત્યારે બ્રાહ્મણ દેવતાને અવશ્ય વિનંતી કરવાની કે તમારે બ્રહ્મ ભોજન કરીને જવાનું છે, એવી વિનંતી કરવાની, જો એમના કોઈ એવા નિયમ કે કદાચ કોઈ અનુષ્ઠાન ન હોય તો. અને એટલા માટે બ્રહ્મ ભોજન કે બ્રાહ્મણ ભોજન કરાવવું જરૂરી છે. તો અહીંયા લખ્યું છે કે એતેષામ તૃપ્તિ અર્થમ બ્રાહ્મણ ભોજનમ કરીશે, અર્થાત આપણે જે તર્પણ જે બ્રાહ્મણ દેવતા પાસે કરાવ્યું છે એની તૃપ્તિ તમારા પિતૃઓને ક્યારે થશે? જ્યારે એ બ્રહ્મ ભોજન કરશે ત્યારે. કેમ? તો કે બ્રાહ્મણના જઠર અગ્નિમાં શ્રાદ્ધ પક્ષની અંદર જ્યારે આપણે ભોજન કરાવીએ છીએ ત્યારે એ ભોજન આપણા પિતૃઓ ગ્રહણ કરે છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. કારણ કે આગળ સંસ્કૃતમાં લખ્યું કે પિતૃરૂપિણે બ્રાહ્મણાય નમઃ, કે જે તમે પિતૃ સ્વરૂપે અમારા ઘરમાં પધાર્યા છો એ તમને હે બ્રાહ્મણ દેવતા અમે નમસ્કાર કરીએ છીએ, તમે પ્રેમથી ભોજન કરો અને એ ખુશ થશે, એ ભોજન કરશે તો પિતૃઓ અવશ્ય ખુશ થશે થશે થશે. એટલા માટે લખ્યું છે કે મઘા નક્ષત્રમાં, એમાંય ત્રયોદશી સાથે હોય ને સંયોગ બને તો એ તો આપણા નસીબની વાત છે, પણ આ વખતે એક દિવસ માટે આ તિથિ રહી જાય છે, પણ મઘા નક્ષત્ર તો છે જ. પછી ત્રીજા બીજા દિવસે તેરસ તિથિ પણ આવે છે. એટલે આ બંને દિવસ એવા અદ્ભુત છે કે આ બંને દિવસમાંથી કોઈ પણ દિવસે આપણે આ કાર્ય કરી શકીએ છીએ. તો અવશ્ય આ તિથિએ કરેલું જે શ્રાદ્ધ છે એ પિતૃ સાક્ષાત ગ્રહણ કરે છે અને પિતૃપીડા હોય, પિતૃદોષ હોય, આ બધું હોય એનાથી મુક્તિ મળે છે. તો આ દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખે રવિવારે આપણે આપણા પિતૃઓની કૃપા માટે આ શ્રાદ્ધ કરવું જોઈએ અથવા તો કરાવવું જોઈએ. અને છેલ્લે તમે કંઈ ના કરી શકો, સમર્થ ના હોય, પરિસ્થિતિ સારી ના હોય, તો છેલ્લે એટલીસ્ટ ખીર બનાવી, ખીર પૂરી કે ખીર રોટલી બનાવી અને આપણે કાગડાઓને કે પક્ષીઓને પણ જો આપણે એ શ્રાદ્ધ સ્વરૂપે અર્પણ કરીએ, ખવડાવીએ, તો પણ પિતૃઓ રાજી તો થતા જ હોય છે. આ હતો આજનો વિશેષ સત્સંગ. જો તમને આ સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.